કમરથી પગની એડી સુધી ખેંચાતી નસનું દર્દ એટલે સાયટિકા. જાણી લો લક્ષણો અને આયુર્વેદિક ઉપાય. સાયટિકામાં નિતંબથી શરૂ થઈ કેડ, જાંઘ, ઘૂંટણ અને પગ સુધી વારંવાર શૂળ અને તણખા મારવા, આખો પગ અક્કડ થઈ જવો, લંગડાતો થઈ જવો, કોઈ કોઈ વખત અસહ્ય વેદના થવી, ક્યારેક કમરથી પગની એડી સુધીની શિરા નસ તંગ થઈ જઈ ખેંચાય છે અને અસહ્ય લબકારા મારે છે. આ રોગને આયુર્વેદમાં પાશ્ચાત્ય વૈદ્યકમાં સાયટિકા અને સર્વસામાન્ય ભાષામાં રાણજનના નામથી ઓળખાય છે. ડલ્હણે આ રોગને રંધ્રિણીના નામથી ઓળખાવ્યો છે. ગૃહમિવ સ્થિત ભક્ષતિ એટલે કે ગૃધ્ર ગીધ ચાંચ મારે અને જે પીડા ઉત્પન્ન થાય તેવી જ પીડા ઉત્પન્ન થતી હોવાથી ગૃધ્રશ્રીનું નામ આ રોગને ઓળખવામાં આવ્યું છે. કમરના મેરુદંડમાંથી જ્ઞાનતંતુઓ બહાર આવ્યા પછી તેનું એક દોરડું બને છે. આ જ્ઞાનતંતુઓનું બહાર આવ્યા પછી તેનું એક દોરડું બને છે. શાખામાં થતો દુખાવો તે જ આ રોગની પીડાનું સ્થાન છે. સાયટિકા એ કમરની સ્લીપ ડિસ્કના કારણે પણ થતો રોગ છે. આ સાયટિકા નાડી અથવા તેની કોઈ પણ શાખામાં ખેંચાણ આવવાથી, દબાઈ જવાથી અથવા કોઈ પણ કારણસર તેમાં ઉત્તેજના થતાં તેનો દુખાવો થાય છે. આ દુખાવામાં સાથળ, જાંઘ, પગના ઘૂંટણ અને નીચેના નળાની આગળ પાછળના ભાગમાં ટાંકણી ભોંકતી હોય તેવી પીડા અને ઝણઝણાટી સાથે પગના તળિયામાં બળતરા થાય છે. તેથી પગ ભારે થઈ જાય છે. સાંધાની વિકૃતિમાં તથા કમરના સાંધાઓની વિકૃતિમાં આ જ પ્રકારનો દુખાવો જણાય છે. આ રોગના કારણો પરત્વે આયુર્વેદ કહે છે કે વારંવાર ઠંડી ગરમીની શરીર પર પડતી અસરોથી જ્ઞાનતંતુઓ પર દબાણ થવાથી, આંતરડામાં આમનો સંગ્રહ થવાથી, નિતંબ પ્રદેશ પર શીત કે આઘાત લાગવાથી વાત પ્રકોપ પામી નાડીઓમાં શૂળ પેદા થઈ ગૃધ્રસી જેવા રોગનો ઉદ્ભવ થાય છે. વિશેષ કારણોમાં જીર્ણ વૃક્કશોથ, મધુમેહ, કરોડરજ્જુમાં આઘાત લાગવાથી ગૃધ્રસી નાડી ઉપર સતત દબાણ આવવાથી આ રોગ થાય છે. લક્ષણો: શરૂઆતમાં નિતંબ પ્રદેશમાં સ્તબ્ધતા અને વેદના જણાય છે. ધીરે ધીરે જાંઘના પાછળના ભાગમાં, પિંડીઓમાં અને પગના નીચેના ભાગમાં પણ પીડા જણાય છે. કોઈ કોઈ વાર પગના અંગૂઠા સુધી વેદના અને ખેંચાણ થાય છે. કીડીઓ કરડતી હોય કે સોયા ભોંકતી હોય તેવી પીડા સંભવે છે. રોગી સીધો સૂવે પણ પગ સીધો રાખી શકે નહીં, તે ટૂંટિયું વાળી સૂવે છે. જ્યારે આ રોગ જીર્ણ અવસ્થા પામે છે ત્યારે સ્પર્શ જ્ઞાન પણ ખૂબ ઓછું થઈ જાય છે. ચાલતી વખતે આ રોગી એક બાજુ નમીને ચાલે છે. મુખ્યત્વે આ લક્ષણ પ્રોલેપ્સ ડિસ્કમાં જોવા મળે છે. આવી પીડા એક જ પગ ઉપર થાય છે અને મહિનાઓ સુધી ચાલે છે. ક્યારેક મટ્યા પછી ફરી પણ ઉથલો મારે છે. આ રોગની તીવ્ર અવસ્થામાં રોગી ટેકા કે લાકડી વગર ઊભો રહી શકતો નથી. દુખતી બાજુએ સૂઈ પણ શકતો નથી. સ્ત્રી રોગોમાં અને મધુમેહની તીવ્ર અવસ્થામાં બંને પગે આવી પીડા ક્યારેક સંભવે છે. કમરના પાંચમા મણકામાં તથા પહેલી અથવા બીજી ત્રિકમાંથી ગૃધ્રસી નાડી ઉપર દબાણ પડવાથી, કરોડરજ્જુના મણકાની ગાદી ખસી જવાના કારણે અથવા અર્બુદ ગાંઠ થવાથી તેના દબાણના કારણે આ રોગ થાય છે. ચિકિત્સા ગૃધ્રસીની ચિકિત્સા તેની અવસ્થા ઉપર નિર્ભર કરે છે. ઔષધોમાં ગુગળ, નગોડ, ભલ્લાતક અને ગુલ દશમૂલના યોગો અગ્રીમ સ્થાને છે. ગૃધ્રસીનું મુખ્ય લક્ષણ વેદના છે અને જેમ જેમ સમય જતો જાય તેમ તેમ વેદના કમરથી પગ સુધી ફેલાય છે. આ રોગમાં દૂષિત વાયુ અપાન વાયુ છે. નગોડના પાન પચીસ ગ્રામ, મહાનારાયણ તેલ બસો ગ્રામ. વિધિ: નગોડના તાજા પાન ચપ્પુથી ટુકડા કરી મહાનારાયણ તેલથી તાવડીમાં સહેજ બદામી રંગના થાય ત્યાં સુધી સાંતળી લેવા. ત્યારબાદ એક ચોરસ કપડાના ટુકડામાં સાંતળેલા પાનને વચમાં મૂકી તેના ચારેય છેડા અંદર વળે એવી રીતે ભેગા કરી પોટલી બનાવી. આ પોટલીને વચમાં મૂકી પોટલી બનાવવી. આ પોટલીને સહન થાય તેવા ગરમ મહાનારાયણ તેલમાં ડુબાડીને નિતંબથી ક્રમશઃ પગની એડી સુધી શેક કરવો. આ શેક આરામ થાય ત્યાં સુધી દરરોજ અડધો પોણો કલાક કરવો. મહાવાતરજ ઘટક્ષુ ધતુર બીજ, કજ્જલી, લોહ ભસ્મ પ્રત્યેક વીસ વીસ ગ્રામ, અભ્રક ભસ્મ, તજ, લવિંગ, જાવિત્રી, જાયફળ, એલચી, કપૂર, મરી પ્રત્યેક દસ ગ્રામ બધા દ્રવ્યો સારી રીતે ઘૂંટી મેળવી ધતુરાના રસની ભાવના આપી સાઠ મિલીગ્રામની ગોળી બનાવવી. માત્રા એકથી બે ગોળી. ઉપયોગ શરીરના કોઈપણ પ્રકારના શૂળને મટાડે છે. આ પ્રયોગ વાત રોગની પીડામાં ખૂબ જ લાભદાયી છે. ઉપયોગ મહાયોગરાજ ગુગળ, રાસ્નાદિ ગુગળ કે પથ્યાદિ ગુગળ ત્રણેયમાંથી કોઈ પણ એક પ્રકારનો ગુગળ લઈ બબ્બે ગોળી ક્વાથ સાથે લેવી. મહારાસ્નાદિ ક્વાથનો પચીસ ગ્રામ ભૂકો સોળ ગણા પાણીમાં ઉકાળી ચોથા ભાગનો રહે ત્યાં ગાળી એરંડ તેલ દસ ગ્રામ મેળવી સવાર સાંજ લેવું. ઘટક રસસિંદૂર, લોહ ભસ્મ, માક્ષિકા ભસ્મ, શુદ્ધ ગંધક, શુદ્ધ વચ્છનાગ, શુદ્ધ તાલ, હરડે, સૂંઠ, મરી, પીપર, કાકડાશીંગી, અરણીની છાલ અને શુદ્ધ ટંકણ સરખે ભાગે લઈ બધાને વિધિસર મેળવી ગોરખમુંડી અને નગોડ પાનના રસની એક એક ભાવના આપી બસો ચાલીસ મિલીગ્રામની ગોળી કે ટીકડી બનાવવી.
ઉપયોગ: ગૃધ્રસી સાયટિકા તેમજ કોષ્ટુક શીર્ષ સાયનોવાઇટ, ઢીંચણ શિયાળામાં માથા જેવો ફૂલી જવાના રોગમાં તથા વિચ્યાસી અને અપબાહુક જેવા પીડાકારી રોગોમાં ખૂબ જ ઉપયોગી ઔષધ છે. એકાંગવીર રસ, ઘટકરસ, સિંદૂર, શુદ્ધ ગંધક, કાંત, લોહભસ્મ, બંગભસ્મ, નાગભસ્મ, તામ્રભસ્મ, અભ્રકભસ્મ, લોહભસ્મ, સૂંઠ, મરી, પીપર, નગોડ, આદુ, ચિત્રકમળ, સરગવાની છાલ, કટુ, જહેર કોયલું, આંકડાના મૂળ, હાયડાકર આ ઔષધિઓના ક્વાથ કે રસના ક્રમ પ્રમાણે ત્રણ ત્રણ ભાગમાં આપવી અને એકસો વીસ મિલીગ્રામની ગોળી બનાવવી. માત્રા એકથી બે ગોળી દિવસમાં ત્રણ વાર રાતના દી ક્વાથ સાથે લેવી. ઉપયોગ: આ ઔષધિ રાંઝણ રોગનું નિશ્ચિત ઔષધ છે, જેનો હું મારા પ્રેક્ટિસ દરમિયાન પણ ઉપયોગ કરું છું. સખત દર્દ થવું, પગ અકડાઈ જવો અને થોડા વખત ઊભા રહેતા અતિશય ઝણઝણાટી કે કળતર થતી હોય તેવી સ્થિતિમાં આ ઔષધ રાંઝણમાં રામબાણ ઔષધ.